નમસ્કાર, જય માતાજી. ભાઈ, એક બેન બે આંખોએ અંધાપો છે, પણ જે સંતવાણી જે ભજન કરે છે તે એના મનથી અંતરાત્માથી ભજન સંતવાણી કરે છે કે નથી બેન જોઈ શકતા કે નથી એમને દેખાતું, છતાં કોઈ નથી વાસી અને એવો કે માનો કે ન કરતો દેખાતું હોય તો વાસીને ભજન લખીને પણ ગાઈ શકે, પણ આ બેનને તો એવો કોઈ આધાર નથી, તો પણ છતાં કેવી રીતના ભજન ગાય છે. કેવા જો આપણે લક્ષ્મણ બાપુ જે હતા ભજનના સમ્રાટ રાજા, એના જેમ જ આ બેન પણ ભજન સારી રીતે ગાય છે અને તેમને આપણે નિહાળીએ. જે બેનનું નામ ખબર નથી, પણ છતાંય આપણે એક વિડીયો ક્લિપ મારી પાસે આવેલી, તો મારા મિત્રોને બધાને નમ્ર વિનંતી કે આપણે આ વિડીયો જોઈએ.
હું તો જોઈ નથી શકતી, પણ તમારો પડકારો, હાકલો પડકારો એ જ એ કરશો એટલે મને ગાવાની મજા આવશે. મારે એક મારા મનપસંદ ભજનથી કરવી છે. ત્યારે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
સાંભળ્યો ને ભાઈ વિડીયો, જો કેવા તેના અંતર આત્માથી એ બેન એક વિડીયો આપણે જોયો, એની અંદર ભજન સંતવાણી ગાઈ રહ્યા છે. તો આપણી ફરજ એટલી બને કે બેનને આપણે સાથ સહકાર આપીએ, એનાથી એનું આગળનું ભવિષ્ય સારું બને અને એ બેન આગળ વધે. તે માટે આપણે આ વિડીયોને આગળ શેર કરીએ અને સપોર્ટ કરીએ અને મારી આઈડીને ફોલો કરો અને આપણે આગળ વિડીયોને શેર બને એટલો કરશું. એમાં તમને આપણે કહેવત છે ને કે પુણ્ય તો બધી વસ્તુમાં મળે, પણ ખાલી એક આંગળી ચીંધવાથી એ પુણ્ય મળે છે. એની ગણે કે એક વિડીયો શેર કરવાથી પણ પુણ્ય મળશે, કારણ કે બેન એને જો કે આગળના ભવિષ્યની અંદર આગળ વધે તે માટે તમારો બધાનો સાથ સહકાર જોઈશે. તો વિડીયોને બને એટલો શેર કરો. જય માતાજી.